રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એક ભારતીય દક્ષિણપંથી વિચારધારા ધરાવતી હિન્દુ રાષ્ટ્રવાદી સ્વયંસેવકોની સંસ્થા છે. 21મી સદીમાં તે સભ્યપદની દ્રષ્ટિએ વિશ્વની સૌથી મોટી અને સૌથી વધુ દક્ષિણપંથી સંસ્થા છે. તે એક મોટા સંગઠનનું મૂળ છે, તેમનું નેતૃત્વ કરે છે, જેને સંઘ પરિવાર તરીકે ઓળખવામાં આવે છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે 100 વર્ષ પૂર્ણ કર્યા છે, જેની શુભકામના ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના પ્રમુખ પદ્મશ્રી ડોક્ટર કનુભાઈ ટેલરે પાઠવી હતી.
Padmashri awardee doctor Kanubhai Tailor, પ્રમુખ, Disable Welfare Trust of India, Surat. આરએસએસને આજે 100 વર્ષ પૂરા થાય છે. માન્ય શ્રી હેગડેજી સાહેબે આની સ્થાપના કરી હતી 1925માં. આજે 2025 થયા છે. હું જાણું છું ત્યાં સુધી વિશ્વમાં એક આવું સંગઠન ક્યારે ક્યાંય બન્યું નથી અને બનવાનું પણ નથી. આ સંગઠન દેશના માટે કાર્ય કરવાની અને ભારતના લોકોને, નાગરિકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે એ માટે હેગડેજીએ આ સંસ્થાની સ્થાપના કરી હતી. આ સંસ્થાએ જે યોગદાન આપ્યું છે એ યોગદાન કંઈ સામાન્ય યોગદાન નથી, બહુ અમૂલ્ય યોગદાન છે. કદાચ આ સંઘ ન બન્યો હોત તો ભારત આજે એક વિશ્વગુરુ તરફ બનવા જઈ રહ્યું છે, એ વિશ્વગુરુ પણ ન બની શકત. ભારતની એક અદ્ભુત શક્તિ છે. યોગાનુયોગ હું જાણું છું ત્યાં સુધી ભગવાન અને ભારત માતા આ સંઘને સીધી મદદ કરી રહ્યું હોય એમ હું માનું છું. હું દેશ વિદેશમાં જાઉં છું ત્યારે સંઘની વાત ત્યાં સાંભળું છું. ત્યાં સંઘના કાર્યકરો એમ માને છે કે આ અમારા ભારતથી આવેલા આ એક વિકલાંગ છે, તેઓ મારી સાથે રહે છે, મને મારા કાર્યમાં સહભાગી બનાવે છે, એ મારું અહોભાગ્ય છે.
હું ભારત માતાનો હું ઋણી અને ગર્વથી કહી શકું છું કે હું ભારતીય છું અને ભારતીય રહેવાનો છું. એ મને ભગવાને ગૌરવ આપ્યું છે કે ભારત દેશમાં મને જન્મ આપ્યો છે, એનું મારા મન અહોભાગ્ય છે. ભલે મારા શરીરનો એક પણ ભાગ આજે ચાલતો નથી. આજે દિવ્યાંગ બાળકોની શાળા એ કદાચ આરએસએસ ન હોત તો શાળા બની ન શકી હોત. આજે 38,000 દિવ્યાંગો આ દિવ્યાંગ બાળકોની સ્કૂલમાં ભણી સમાજના પ્રવાહમાં ભળી રહ્યા ગઈ છે. આમાં પણ મોટું યોગદાન આરએસએસના કાર્યકરો, આરએસએસના હોદ્દેદારો, મોટામાં મોટા જેવા માનનીય પ્રમુખ શ્રી આપણા મોહન ભાગવતજી પણ આ દિવ્યાંગ બાળકોને આશીર્વાદ આપવા આવેલા છે. એનું મને ગૌરવ અને વિશેષ લાગણી છે. ફરીથી 100 વર્ષ પૂરા થાય છે, પૂરા થઈ ગયા છે અને હું માનું છું કે આરએસએસ એ હંમેશા રહેશે અને સમાજના સંગઠનમાં એક અદ્ભુત મદદગાર થશે એવી મને શ્રદ્ધા અને મને વિશ્વાસ છે. જય હિન્દ, જય ભારત માતા.
Mayur Tailor, Divyang News, Surat.